બારડોલીમાં શેરડીની ઓવરલોડ ગાડીઓનો આતંક ટ્રાફિક પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલો બારડોલી માર્ગ પર જીવ માટે ગંભીર જોખમ ઊભું થાય છે એક વ્યક્તિ ઓવરલોડ ગાડીના માલિકને પૂછ્યું કે એટલી વધારે શેરડી શા માટે ભરવામાં આવી છે ત્યારે ગાડીના માલિકે નિર્ભયતાપૂર્વક જવાબ આપ્યો બધા આવું જ ભરીને જાય છે હું વિકલો નથી આવો બે અભિગમ ગાડી ચાલકો મનમાની અને નિયમો અવગણના દર્શાવે છે રહેવાસીઓનો આક્ષેપ છે કે માર્ગો પર આવી ઓવરલોડ ગાડીઓ પસાર થાય છે છતાં ટ્રાફિક વિભાગ તરફથી યોગ્ય કાર્યવાહી જોવા મળતી નથી સ્થાનિક લોકો ટ્રાફિક વિભાગ ને તાત્કાલિક પગલા લઈને જોખમ ભરી ઓવરલોડ ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે જેથી કોઈ મોટી દુર્ઘટના ઉભી ન થાય

માલ એકદમ રસ્તામાં પડતો પડતો જો તો ત્યાં જવાબદારી કોની સેટ છો તમે ડ્રાઈવર છો કે સેટ છો ડ્રાઈવર છો આજે આ માલ પડતો છે આ રસ્તા પર ચાલુ રસ્તામાં જવાબદારી કોની